નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ સુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે મગફળીના પાકની અંદર જે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે, એટલે કે જે નિંદામણ છે, એના નિયંત્રણ માટે શું શું કરવું જોઈએ અથવા એના નિયંત્રણ માટે કેવા કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. મિત્રો, જો તમારી પાસે માણસોની સગવડ હોય અને માણસો માણસોની સગવડ હોય તો માણસોથી જ છે નિંદામણનું નિંદામણ છે કરાવી નાખવું જોઈએ, કારણ કે મગફળીના પાકની અંદર નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવશે એટલે મગફળીનો ગ્રોથ છે એ એકદમ અટકી જશે, એટલે કે મગફળીનો જે વધ હોય વધ છે એકદમ અટકી જશે. અને જો મિત્રો માણસોની સગવડ ના હોય અને જો નિંદામણ થઈ ગયું હોય તો એના નિયંત્રણ માટે કેવા પ્રકારના મોલિક્યુલ વાપરવા જોઈએ, જો એની જો વાત કરીએ તો સૌપ્રથમ આપણે પટ્ટી પાન દ્વારા નિંદામણની વાત કરશું. પટ્ટી પાન દ્વારા નિંદામણ એટલે કે કાર્યું ખાર્યું કૂતેલું એવા પ્રકારના જો તમારે નિંદામણ હોય તો એની અંદર ક્વિઝાલોપો મિથાઇલ પાંચ ટકા ઈસી આ ફોર્મ્યુલેશન છે એ પંપની અંદર પાંત્રીસથી ચાલીસ મિલી નાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો જે આ પટ્ટી પાન દ્વારા નિંદામણો છે, જેવા કે કાર્યું છે, કાર્યું છે, કૂતેલું છે, આવા પ્રકારના નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો બીજી દવાની જો વાત કરીએ અથવા બીજા મોલિક્યુલની વાત કરીએ તો બીજું મોલિક્યુલ છે એ ક્વિઝાલોપો મિથાઇલ દસ ટકા ઈસી. હવે આ છે એને પંપની અંદર એટલે કે પંદર લીટર પાણીની અંદર પચીસથી ત્રીસ મિલી નાખી અને જમીનમાં જ્યારે સિત્તેરથી એંસી ટકા જેટલો ભેજ હોય ત્યારે જો ઉપયોગ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર જે પટ્ટી પાન દ્વારા નિંદામણો છે, એટલે કે કાર્યું, ખાર્યું, કૂતેલું આવા પ્રકારના જે નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો ત્રીજી દવાની જો વાત કરીએ તો ત્રીજી દવામાં પ્રોપાક વિજાલોફોપ ઇથાઇલ દસ ટકા એ પણ પંપની અંદર પાંત્રીસથી ચાલીસ મિલી નાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર જે પટ્ટી પાન દ્વારા નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો ગોળ પાનનું જો નિંદામણ હોય તમારે અને એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ તો ગોળ પાનના નિંદામણ માટે એમિઝા સાયપર દસ ટકા એસએલ એસએલ સ્વરૂપમાં આવે છે, એ પંપની અંદર ચાલીસ મિલી એટલે કે પંપની અંદર ચાલીસ મિલી નાખી અને જમીનમાં જ્યારે સિત્તેરથી એંસી ટકા ભેજ હોય ત્યારે પંપની અંદર ચોખ્ખું ચોખ્ખું પાણી લઈ અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર જે ઉગતા ગોળ પાનના નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી બીજી દવાની જો વાત કરીએ તો બીજી દવામાં આ ઇમિઝા સાયપર સિત્તેર ટકા ડબલ્યુજી સ્વરૂપમાં આવે છે, એ પણ પંપની અંદર પાંચ ગ્રામ નાખી એટલે કે પંદર લીટર પાણીની અંદર પાંચ ગ્રામ નાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર જે ગોળ પાન ગોળ પાન દ્વારા નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી પટ્ટીપાંદ અને ગોળપાંદ આ બે પ્રકારના નિંદામણો હોય તો શું કરવું જોઈએ? મિત્રો, પટ્ટીપાંદ અને ગોળપાંદના બે નિંદામણ હોય તો એમાં ક્વિઝાલોફોપ ઇથાઇલ જે પાંચ ટકા આવે છે, જે આગળ આપણે વાત કરી કે પટ્ટીપાંદના નિંદામણમાં સારું રિઝલ્ટ મળે છે, એ પાંચ ટકા લઈ અને ઇમિઝા સાયપર છે એ દસ ટકા, આ બેયનું કોમ્બિનેશન કરી અને અલગ અલગ બેયનું કોમ્બિનેશન કરી અને છંટકાવ કરી શકો છો. ઇમિઝા સાયપર છે એનું પ્રમાણ છે દસ ટકા તમે લીધું હોય તો એનું પ્રમાણ ચાલીસ મિલી રાખવાનું થશે અને ક્વિઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા લ્યો તો એનું પ્રમાણ છે પાંત્રીસથી ચાલીસ મિલી પંપની અંદર. આ બે ભેગું કરી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર ગોળ પાંદ અને પટ્ટી પાંદવાળા બે નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. અને મિત્રો, જો તમે દસ ટકા ક્વિઝાલોફોપ ઇથાઇલ દસ ટકા લ્યો અને ઇમિઝા સાયપર છે એ સિત્તેર ટકા લ્યો તો એના પ્રમાણની જો વાત કરીએ તો ઇમિઝા સાયપર છે એ પર પંપની અંદર એટલે કે પંદર લીટર પાણીની અંદર પાંચ ગ્રામ નાખવાનું છે અને ક્વિઝાલોફોપ ઇથાઇલ છે દસ ટકા એ છે એની અંદર પચીસથી ત્રીસ મિલી છે નાખવાનું છે અને આ બેયનું કોમ્બિનેશન કરી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર ઉગી નીકળતા જે ગોળપાંદ અને પટ્ટીપાંદવાળા નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી બીજી દવાની જો વાત કરીએ તો ઇમિઝા સાયપર પંદર ટકા અને ક્વિઝાલોફોપ ઇથાઇલ છે સાત પોઈન્ટ પાંચ ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે, એ પણ પંપની અંદર બાવીસ મિલી પ્રમાણ રાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર ઉગતા જે ગોળપાંદ અને પટ્ટીપાંદવાળા નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું.
મિત્રો, બીજી ઘણી બધી દવાઓ આવે છે, પણ આપણે જે માર્કેટની અંદર ચાલે છે એ દવાની આપણે વાત કરી છે અને જો બધી દવાની જો વાત કરશું તો વિડીયો છે ખૂબ જ લાંબો થઈ જશે. એટલે મિત્રો, આમાંથી કોઈ પણ એક દવા લઈ અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવશો તો નિંદામણમાં નવ્વાણું ટકા તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન છે એ રહેશે નહીં. મિત્રો, નિંદામણ નાશક દવા મારતા હો ત્યારે એટલી કાળજી જરૂરથી રાખવી કે જ્યારે તમે નિંદામણ નાશક દવાનો મારવાની હોય અને એનું પાણી હોય એ પંપની અંદર પાણી એકદમ ચોખ્ખું લેવાનું અને જમીનમાં સિત્તેરથી એંસી ટકા ભેજ હોય ત્યારે જ નિંદામણ નાશક દવાનો ઉપયોગ છે કરવાનો. કારણ કે જો ભેજ નહીં હોય અને ચોખ્ખું પાણી નહીં હોય તો રિઝલ્ટમાં ઘણી બધી પ્રકારના ફેરફાર છે થઈ શકે છે અથવા તો રિઝલ્ટ ઓછું પણ મળી શકે અને નહિવત પણ ના મળે, બરાબર છે. એટલે શક્ય હોય તો પાણી ચોખ્ખું લેવાનું અને જમીનમાં સિત્તેરથી એંસી ટકા ભેજ છે આપણે જરૂરથી હોવો જોઈએ. મિત્રો, આ થઈ એ મગફળીના પાકની અંદર ઉગી નીક ઉગી નીકળતા નિંદામણ નાશકની સંપૂર્ણ માહિતી. મિત્રો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.